સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak ફરીથી એકવાર આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે પચીસમી ઓગસ્ટ, વાર છે સોમવાર. પંચાંગ કહે છે કે ભાદ્રપદ મહિનો, શુક્લ પક્ષ છે, ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર, સિદ્ધ યોગ છે, સિંહ રાશિનો ચંદ્ર, સિંહ રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો સાત અને તેતાલીસ થી નવ ને અઢાર સુધી રાહુકાળ છે અને દસ અને ચોપન મિનિટથી બાર અને ઓગણત્રીસ મિનિટ સુધી યમઘંટ છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. કોઈ શુભ કાર્ય કરવા માટે શુભ ચોઘડિયું લેવું જોઈએ, શુભ મુહૂર્ત લેવું જોઈએ. બાર અને ત્રણ મિનિટથી બાર અને ચોપન મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે, જે ઉત્તમ મુહૂર્ત કહેવાય. એમાં કોઈ પણ શુભ કાર્ય તમે કરી શકો. ભલા મિત્રો, આજનો ઉપાય આ વિષયમાં સવારે સ્નાન કરવા બેસો ત્યારે અડધી ચમચી અબીલ અથવા અડધી ચમચી સફેદ ચંદન અથવા બંને વસ્તુ જો ન મળે તો એક સફેદ ફૂલ તમારા નાહવાના પાણીમાં મૂકી દેવાનું. ત્યાર પછી સ્નાન કરવાનું. ત્યાર પછી સ્નાન કર્યા પછી તમે જ્યારે કપડાં પહેરી લો ત્યારે દૂધનું તિલક કપાળમાં, નાભી પર બે જગ્યાએ દૂધનું તિલક કરવાનું છે. અને એમાં પણ જો ગાયનું દૂધનું તિલક થાય તો ઉત્તમ. આ બીજું કામ છે. ત્રીજું કામ એ થાય કે તમારે શિવ મંદિરે જવાનું છે, મહાદેવજીના મંદિરે જવાનું છે. શિવલિંગ ઉપર દૂધ અને પાણીથી અભિષેક કરવાનો છે. ઓમ શ્રી ચંદ્ર મૌલેશ્વરાય નમઃ આ મંત્ર બોલીને અભિષેક કરવાનો. આ તમારું ત્રીજું કામ છે. ચોથું કામ, સાયનકાળે ભગવાન હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણડી રામાયણજીનો પાઠ ભગવાનને દાદાને અર્પણ કરવાનો છે. અને પાંચમું કામ, રાત્રે સુવા જાવ ત્યારે બધું જ કાર્ય પતી જાય પછી જયારે ઊંઘવાનો સમય થાય પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જવું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. આ હતો જનરલ પ્રયોગ, જનરલ ઉપાય જે બધાના માટે છે.
અને પચીસમી ઓગસ્ટ અને સોમવારના દિવસે જે મારા વાલા મિત્રોનો જન્મદિવસ આવ્યો છે તે બધાને સૌ પ્રથમ તો મારા વતીથી સૌને જન્મ દિવસ નિમિત્તે શુભકામના. ભગવાન કરે તમે આખું વર્ષ નિરંતર સુખી રહો. એમના માટેનો ઉપાય એ જ છે, મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરો, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરો, પણ સાથે સાથે તમારે એક કાર્ય કરવાનું છે. નાના બાળકોને દૂધ અને પૌવા જો તમે ખવડાવશો જન્મદિવસ નિમિત્તે તો તમને ઘણું પુણ્ય પ્રાપ્ત થશે. સાથે સાથે કોઈક કુંવારિકા દીકરી હોય એને શૃંગારનો સામાન આપશો, શણગારનો સામાન આપશો તો પણ ભગવાનની તમારે તમારા પર બહુ જ કૃપા થશે. જે લોકોનો પચીસમી ઓગસ્ટ અને સોમવારના દિવસે મેરેજ એનિવર્સરી આવી છે તેવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરીને પોતાના માતા પિતાને સ્પર્શ ચરણ સ્પર્શ કરવાના છે. ત્યાર પછી ગૌશાળામાં જઈને ઘાસનું દાન કરવાનું છે. ગૌશાળામાં ઘાસનું દાન ન કરવા જાઓ તો પોતાના જ ઘરે એક વ્યક્તિ જમે તેટલું ભોજન ગાયને જમાડવાનું છે. ત્યાર પછી કોઈ પણ દેવ મંદિરના મુખિયાજી કે પૂજારીજીને સફેદ વસ્ત્રનું જો દાન કરશો તો આખું વર્ષ પતિ પત્નીનું નિરોગી અને આનંદમય રીતે પસાર થશે. ખાસ બીજું એ પણ કહેવાનું છે કે જે દાંપત્ય જે દંપતીને ત્યાં સંતાન નહીં હોય તેવા લોકો માટે કાલનો દિવસ બહુ ઉત્તમ છે. તે લોકો જો કાલે ગાયને ગોળ ખવડાવે અને ગાયના ગળામાં લાલ સૂત્ર એટલે કે ના લાલ નાડું બાંધી દે તો એમને ત્યાં સંતાન પ્રાપ્ત થવાનો પણ યોગ બની શકે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર અને યુટ્યુબ પર હોય છે. તમારો તમારાથી જોવાનો રહી જાય તો Dushyant pathak સર્ચ કરજો મારા પેજને, અને તમે વીડિયો ત્યાંથી પ્રાપ્ત કરી ઉપાય કરી શકો છો. બે હાથ જોડીને એક વિનંતી, મારા વિડીયોને તમે અવશ્ય શેર કરજો. તમે જે વિડીયો શેર કરશો એ જાણતા અજાણતા કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી પહોંચી જશે તો એના જીવનમાં બદલાવ આવશે. એ જરૂરિયાતમંદ વ્યક્તિ મારા કહેવા પ્રમાણે ઉપાય કરશે, એના ગ્રહો બેલેન્સ થશે, ભગવાન એના પર કૃપા કરશે અને એનો શ્રેય મને અને તમને મળશે. તો મારા બધા જ વિડીયો ને તમે શેર કરો. પસંદ તો કરો જ છો એ વાત તો સ્વાભાવિક છે, પણ પસંદની સાથે સાથે જો વધારે શેર કરશો તો એ એક પ્રકારની સેવા થશે. તો વાલા મિત્રો, આપ સૌને આ વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં ફરી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.